તો આ તરફ બોટાદમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વિવિધ મેડિકલ કેમ્પ યોજી પીએમના જન્મદિવસની ઉજવણી કરાઈ. મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આયોજન કરાયું. મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારી દ્વારા કેમ્પનું આયોજન કરાયું. બોટાદના લેઉવા પટેલ સમાજની વાડી ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. સગર્ભા સ્ત્રીઓને સુખડી વિતરણ તેમજ કુપોષિત બાળકોને કીટ વિતરણ કરાઈ. ટીબીના દર્દીઓને પણ કીટ વિતરણનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય શંભુનાથ જીટુંડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા.
બોટાદ જિલ્લા દૂધ સંઘ, મધુસૂદન ડેરી અને ઝાયસ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા આજે નરેન્દ્રભાઈના 74મા જન્મદિવસ નિમિત્તે અમે સમગ્ર જિલ્લામાં અને શહેરમાંથી બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, બાળકોને જે કુપોષિત બાળકો છે એને કીટ વિતરણ, સગર્ભા મહિલાઓને પણ કીટ વિતરણ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે 74 બોટલ લોહી, અત્યારે 50એક બોટલ જેવું બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને ફ્રીમાં તમામ દર્દીઓને દવા અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું.